તો અમે હા, અને અમે જાય, આ બેગ તૈયાર થઈ ગયું છે.
અમે બસ રૂમ છોડી રહ્યા છીએ. છોડીને અમે જઈ રહ્યા છીએ. તો
અમે જાય છીએ ક્યાં? ખાટુ શ્યામજી, ખાટુ શ્યામજી મહારાજ કી જય.
चलो गाइस, आना है आपको तो आ जाओ जैसलमेर के रण में अभी फिर हम निकल रहे हैं।
ચાલો, હા, અને ગાઈસ બહાર બહુ અંધારું છે.
ક્યું પણ શું થયું?
અરે યાર, કાંઈ નથી.
ગાઈઝ, અમે નીકળી ગયા છીએ khatushyam માટે ને રસ્તો એક નંબર છે, બહુ જ મસ્ત.
જી ડેઝર્ટ કેમ્પમાંથી નીકળી જેસલમેર લગી અને એક
આવો જ રસ્તો છે.
પેટમાં પાણી ન હલે એમ.
હા, ચાલો મળીએ હવે khatushyam. ગાઈઝ, આ પવન ચક્કી પર જો <laughs> કેવું મસ્ત લાગે લાઈટ થાય તો.
કાંતર
હા, હવે દેખાણો આમાં રેલવે સ્ટેશન મહેલ જેવું છે હો, પણ એકદમ જો
સ્ટેશન થોડુંક બાકી રહી ગયું, આગળની સાઈડમાં મસ્ત હતું.
હજી આગળની સાઈડ જાવ જે દેખાય.
જો ગાઈસ,
વાહ, એક નંબર રેલવે સ્ટેશન
આવું રેલવે સ્ટેશન વેરાવળ થઈ જાય
તો કામ થઈ જાય. હું એક નંબર લાગે
તો બધા વેરાવળનું રેલવે સ્ટેશન વિઝિટ કરવા આવે.
છે.
तो हम सब अभी सुबह हो गई है, हमने ड्राइवर घुमा लिए हैं
ગુજરાતી બોલો.
और ये देखो नजारे। ए ऊंट बने उर्वशी जो દેખાઈ આયા. હા, ઊંટ બને પણ બહુ જોરદાર હળી કાઢતો હાથ હાલ તો મને એવું નહીં લાગે. ભાગો જો જો ઊંટડા જો રે
काम करता जो चंडाल का, काल उसका क्या बिगाड़े भक्त जो महाकाल।
ગાઈઝ, ये इसको कुछ ઓર્ડર દે, આને હે ને કઈ ઓર્ડર દેતા જ નથી આવડતું.
લે કા ભાઈ
આ જો
એવું નથી સારું હોય. બોલો બોલો,
ગાઈઝ, અમે એને રેસ્ટોરન્ટમાં જમવા આવ્યા ઈ અને આ બે જો કેવું કરે.
કેવું કરે?
એ કઈ ખબર.
સેવ ટમેટાનું શાક,
ઈ સારું નીકળ્યું.
એટલે અમે મગાવ્યું બીજું પનીરનું શાક.
અમે બહુ કંટાળા હતા, પણ આયા સારું છે. રસ્તામાં થોડોક જમ્યા હતા એ સારું હતું, પણ નાન પરોઠા થોડાક બગડેલા હતા, પનીર પરોઠા સારા હતા.
મજા આવી ને? સારું છે.
મેં જમી લીધું, ભાગેશ્વરીએ જમી લીધું અને હવે આ બે જમે છે. જો આ બે અમને જમાડીને જમે છે. બોલો, આવા હસબન્ડ હોવા જોઈએ. જો નહીં, અમને જમાડીને જમાવો ને.
અરે
અચ્છા હે ખાના.
વાહ,
ગાઈસ, અમે જાય છીએ અત્યારે ખાટુ શ્યામના મંદિરે ચાલીને, કારણ કે અમે પાસે જ હોટલ રહી. કેટલી 700 મીટર જ છે, કાંઈ નહીં.
हम इस वाले होटल में रुके हैं, ये पीछे ही, एकदम पीछे
એ નહીં દીખે, આ દીખ ગયા.
वही रुके। बहुत अच्छा होटल है, मजा आ रहा है।
જો ગાઈસ, અમે હે ને લઈ લીધું છે આ મોર પંખી, ગુલાબનું ફૂલ અને મિશ્રીને એનો પ્રસાદ ચૂરમાનો
ये दोनों चीजें हमने આ બે વસ્તુ અમે લઈ લીધી
સૂંઘતા નહીં હો, સૂંઘતા નહીં.
બધું લઈ લે, પ્રસાદ બધો લઈ લીધો છે.
કારણ કે બાબાને ચડાવવાની.
હવે અમે મંદિર આવેલા જઈએ, અહીંયાથી બાજુમાં જ છે એટલા માટે. મંદિરે મોબાઈલ લઈ જવા દે તો બતાવશો. બહુ જ ટ્રાફિક હતો, અમે ધક્કા મારી મારીને ઘરે ગયા અંદર.
ચલો હાલો હાલો, હજી હજી ટ્રાફિક થાય.
હાલો હવે અમે જઈએ અંદર દર્શન કરવા.
હજી ટ્રાફિક જ થાય છે. મારા વાળ કેવા છે જઈ જાય. અહીંયા ખાટુ શ્યામજી મહારાજ.
દુનિયાનો ટ્રાફિક જો. ખાટુ શ્યામ મહારાજના દર્શન કરી લ્યો.
એ ખાટુ ભગવાન
અહીંયા નારિયેલ બંધાય બહુ.
ચલો અભી હમ અંદર જા રહે हैं. ટ્રાફિક જો, ફૂલ ટ્રાફિક, ફૂલ ભાગત. જય શ્રી શ્યામ. જો ગાઈસ, અમારા એને ચપ્પલ લઈને આવે દીકે, કારણ કે અમે વીઆઈપી એન્ટ્રી કરી કા.
અને ચપ્પલ લેવા જવા નતા દેતા એટલે દિવ્યેશ લઈને આવે બિચારા.
આ એમાં એવું છે, જો અહીંયા હે ને વીઆઈપી એન્ટ્રી છે, આ નોર્મલ લોકો નથી જવા દેતા, પણ અમે હવે ગયા.
એ 700 માં, 700 માં
700 રૂપિયા પર પર્સન છે, અમે તો જઈએ મફતમાં.
એના પાસેથી લઈ લ્યો હવે.
જો
લઈ લ્યો ને ફટાફટ.
આવા તો દે અહીંયા. હાલો મૂકી દે.
બૂટ જેવા
બહુત અનમોલ હે.
बहुत पुरानी है, मतलब
પાઉચ, પાણીના પાઉચ,
જો હમ સોરી, અમે ગુજરાતમાં જ્યારે હતા ને આજથી લગભગ 5-6 વર્ષથી તો ઉપર જ થઈ ગયું છે, 10-20 વર્ષ થઈ, 10 વર્ષ તો પાકા થી પાઉચ બંધ થઈ ગયા છે.
પાઉચ નથી નથી દર્શન પીવે છે જો.
પાઉચની મજામાં મફતના પાઉચ ના, જો કે 20 રૂપિયા દઈ દીધા અમે, પછી ભાઈ લેતા નહોતા.
મજા આવી ગઈ.
જો આવ્યા, જો
એક નંબર है यार ગાઈસ,
એક નંબર. હે
આમ આડો ઉતારો ને,
કેમ રાખ?
देखो देखो गाइस, अभी देखो,
આડો ઉતારો એમ.
તો કઈ આ ફ્રેમ જો,
गाइस बहुत सारा घूमने के बाद फाइनली हमको ये अच्छी सी
बहुत सी बार्गेनिंग करवाई.
વાહ,
वाह, ये अब छोटी वाली है.
इसका कितना है भैया?
જો અમારો રૂમ દેખાડીએ તમને, મસ્ત રૂમ લીધો.
એટલો બધો ઠંડો ન થયો તોય બોલ.
ये है हमारा रूम एसी वाला।
ये बहुत ठंडा नहीं हुआ है.
अभी कल सुबह जयपुर निकलना, કાલે જયપુર કા જવું અમારે કા સવારે વહેલું, એટલા માટે અમે આ રૂમ લીધો છે. ચલો અમે અત્યારે બહાર નીકળ્યા છીએ ડિનર કરવા માટે, પણ ડિનરમાં અમારે
ગાઈસ, આટલું હલાવે ને પછી હે ને કઈ ખાવાનું જ નથી મળતું.
પણ મળતું નથી તો શું કરી? આપણી ગુજરાત જેવી સિસ્ટમ નથી અહીંયા.
અહીંયા કઈ મંચુરિયન એવું કઈ હે જ નહીં, બોલો.
અહીંયા પીઝા, બર્ગર, મંચુરિયન કોઈ જાતનું ફાસ્ટ ફૂડ મળતું જ નથી. અહીંયા બધું છે ને,
અહીંયા રેકડા નથી કા દીકુ?
અહીંયા દાલ બાટી ચૂરમા ને ટૂંકમાં પંજાબી ને ગુજરાતી સબ્જી ને એવું બધું મળે.
અમારે ફાગુને મેગી ખાવી હે. કાચી મેગી.
અહીંયા કઈ મળતું જ નથી યાર.
મતલબ કે મળશે પણ મોટી હોટલોમાં મળશે.
અરે યાર ગાઈસ, અહીંયા તો કઈ હે જ નહીં. એટલે મીન્સ કે આ લોકોનું એવું છે કે બારે એટલું બધું નહીં.
હા, ખાવા ટૂંકમાં બહાર કોઈ આવે નહીં, નોર્મલી હોટલ જ હોય ટૂંકમાં, આમ આપણી જેમ નહીં.
અરે આવડા પીંડા બાંધી બાંધી, હા બાંધી બાંધી કરી કરી
કિસી કા બેઇજ્જતી મત કરો.
એમ વાત નથી, પણ ટૂંકમાં
રોટલા ખાઈ લે. ટૂંકમાં કહેવાનો અર્થ
ઓ ઉસકા એ એનો ઓથેન્ટિક છે બધું.
એ કોઈ બહાર, હા બહાર કોઈ ખાવા વધારે નીકળે નહીં આ લોકલ. એટલે હવે અમે જોઈ શું ખાય શું મળે એ જોઈ લે.
જીજાજી
હાલો,
જીજાજી साले ये क्या कर रहे हैं? देखो वीडियो उतार रहे हैं। હાથ કર દો હાથ મારું પણ હું હે ઊભો થા, 5 મિનિટ નહીં, ઊભો થા. નહીં જો બધા જોવે છે હો પપ્પા ને મમ્મી. રિક્ષા ચાલુ થાય.
સેલ્ફ નથી લાગતો હજી.
અડધી રિક્ષા ચાલુ થઈ ગઈ, અડધી બાકી.
हम तो उठ गया.
ખુલી ગઈ, જો ખુલી ગઈ, જો ખુલી ગઈ.
ગાઈસ, તો અમે હોટલમાંથી ચેક આઉટ કરી લીધું છે અને અમે ગાડીમાં બેસી ગયા. જો
અરે મારા કલેજા
નીંદરમાંથી ઉઠી ઉઠીને ભાઈ જો
ઉઠે તો જા અને ઉઠે તો જા. તો જો ગાઈઝ, અમે આ હોટલમાં રોકાણા હતા.
અમે જાય વહી ગઈ
જો એવડી રહી ને, બહુ મસ્તીની હોટલ છે, જમવાનું પણ સરસ છે,
પીછે ચલી ગઈ ગાઈસ.
બહુ મસ્ત જમવાનું છે.
હા,
ટૂંકમાં કહેવાનો અર્થ એવો કે અહીંયા ક્યાંય એવું બધું નથી મળતું સારું, એ સારું.
અને સારું હતું, સાચી વાત છે. અમે રાતે મેગી મસ્ત ખાધી.
બીજી વાર.
અને મેગીનો કદાચ ઓર્ડર દ્યો ને તો શું કહેવાનું ભાવ કેટલી વાર કહી દેવાની?
બીજી વાર
એક વાર કહેવાની કે બે વાર કહી દેવાની?
બે વાર કીધું મને.
કેમ
એક એક કપલ માટે બે,
કેમ?
કેમ કે પછી બીજી વાર નથી બનાવી દેતા એ.
જો બસ ને,
બીજી વાર ન બનાવી દે,
પેલી વાર ના નથી બનાવી દેતા,
બીજી વાર એમ કે મોડું
93
ના પાડી દે
થાય.
કિલોમીટર છે.
છે, મોડું થઈ.
મોડું.
અંદર ખાટું
બહુ મસ્ત મેગી હતી.
તો ગાઈસ, મેગી તો મસ્ત હતી પણ બનાવી ન દીધી અમને બીજી વાર.
અહીંયા છતો હાથે કાપી નાખ.
એટલે ભાગેશ્વરીને મજા ન આવી કા, ભૂખા રહી ગયા. પછી કઈ હું પડીકા ખાવા
પાણી પીને પડ્યું.
અને
તા, પડીકા હારા નો મળ્યા.
પડી ગયા હારા નતા યાર.
અરે ભાગો, એમાં મેગી કેટલી તીખી હતી, મરચી આવી ગઈ કા.
હા,
વાઘેશ્વરીને એમ થયું કે હેને વાહ ઓલી હે ચોરી, તો આ મરચી હતી.
અરે યાર, મને એમ કે ચોરી તો મને મળતી કઈ કેવી લાગી યાર.
તો ગાઈસ, હવે અમે જઈએ જયપુર, બરાબર?
જો થાર ટોઈંગ થાય, મતલબ અહીંયા તમે વ્હીકલ તમારું પાર્ક કરવામાં ધ્યાન રાખજો.
હા, ટોઈંગ છે.
હા, ગમે ત્યાંથી ઉપાડી લઈએ. સવારના પોરમાં ઉપાડી લઈએ 7 વાગે.
ચાલો ગાઈસ,
અહીંયા બાંસુરી વાળો હાથ, આ છે khatushyam નો ગેટ, પણ અમે આવ્યા વીઆઈપી રસ્તેથી, મીન્સ કે પાછળના રસ્તેથી, એટલે અમે ડાયરેક્ટ વીઆઈપી ગેટે પહોંચી ગયા હતા.
પણ અમારો ટૂંકમાં કહેવાનો અર્થ એવો હોય કે અમે વીઆઈપી દર્શન નથી કર્યા, ભગવાને અમને વીઆઈપી દર્શન કરાવ્યા, કારણ કે અમને ખબર જ નથી.
મફતમાં મફતમાં ઈ
તો અમે હોટલે આવી ગયા નાસ્તો કરવા. ચા મંગાવી છે અમે બે, મેં ને ભાગેશ્વરી, અને ગાડીમાંથી ગાંઠિયા લઈ આવ્યા છે. અને હું મગાવ્યું એ
મેગી.
મેગી, અત્યારના મેગી,
મેગી, આ મેગી ઉપર જ જેવી છે અમે.
મેગી, પછી ન થાય ભેગી.
ગાંઠિયા ખાવા, ગાંઠિયા
અહીંયા કાઠિયાવાડી નથી ગાંઠિયા. અને જો હાઈવે ઉપર જ છે અમારી ગાડી પડી જો. તો ગાઈસ, હવે હું ચા પી લઉં, કારણ કે મને ચાની બહુ ઓલી લઈ ગઈ હતી તલબ.
રજવાડો
અમે જયપુરમાં એન્ટર થઈ ગયા.
થઈ ગયા?
થઈ જ ગયા ને લે.
કેટલા કિલોમીટર?
10 10 15 કિલોમીટર છે ખાલી.
એ 15 જ છે. ચૂપ ચૂપ, તોફાન નહીં, તોફાન નહીં કરવાના હો.
અમે ડાયરેક્ટ હોટલ જ જાય છીએ હવે અત્યારે.
ગાઈસ, તો અમે હોટલમાં આવી ગયા છીએ. માન માન મળી કા તો મસ્ત Vijay Palace. Sorry ID, sorry. Location તો અચ્છા હે.
અમે એને જયપુરમાં આવી ગયા હતા. અમે આ હોટલ રાખી, હોટલ વિજય પેલેસ, પણ ઠીકઠાક છે, બહુ કાંઈ ખાસ નથી. અને હવે અમે ઓટો બુક કરીને જાય તૈયાર, એક નંબર.
કેસા લગ રહા હું?
ચાલો હાલો. તો હવે અમે હે ને ઓટો બુક કરશું, કારણ કે ગાડી અહીંયા હાલે એમ નથી, બહુ ટ્રાફિક ને બહુ હાકડા રસ્તા હે બધે જવા માટે. એટલે અમે ઓટો બુક કરશી આખા દિવસ માટે અને હવે નીકળી જઈએ ફરવા માટે. આમ થઈ ગયા, અમે જઈએ અત્યારે ગલતાજી ટેમ્પલ ઉપર ઠેઠ જવાનું છે અમારે. તો હવે બધા અમે અહીંથી એન્ટર થાય, ચડીએ ઉપર ગલતાજી ટેમ્પલ. વાંદરા જો
અહીંયા અહીંયા બચ્ચું બચ્ચું ઉપર ઉપર
હે મોટું. <laughs>
કેવું હે? ક્યુટ હે. હાલો એક લઈ જાય એક
હવે હા જા જા.
રસ્તો ઉતારજે, રસ્તો. કેટલા ઝાડ છે.
ઉતરાય તો જાય જીજાજી.
વાહ, હવે એક નંબર વ્યૂ દેખાય છે અહીંથી. આમ જો.
अरे मैं तो गाड़ी चला रहा हूँ, ऊपर आ रहा हूँ मैं तो खुद।
वाह, ये चढ़ा, यहाँ चढ़ाई तो नहीं है, ये चढ़ नहीं सकते हैं।
આ લોકોને તો રોજની પ્રેક્ટિસ હોય એટલે.
हम આપણે અર્ટિગા લઈને આવ્યો.
આમાં ઓલા લોકો ફોર વ્હીલ ચલાવતા બોલો.
આપણે આ કરવું છે, આ કરવું.
वाह भैया, आप तो फ्री में ही राइड करा रहे हो, ऐसा लग रहा है। वो रोलर कोस्टर वाली नहीं होती है।
અરે અરે,
આયા જો પહાડી જો.
ઈ તો ભાઈ પહાડી તો દેખાય ફાટી.
વાહ, મજા आ ગઈ.
અરે યાર,
ઉર્વશી, આટલું સીધું ચડવાનું કહે તો આવી રહ્યો
પાણી. હા, અરે, અહીંથી કેમ ચડવું?
ભાઈ.
આવી ગયો.
એ વાહ, વાથી જો, વાથી કેવો ટર્ન હે જો, ત્યાં તો ઓલી નથી. દેખો ગાઈસ,
આમાં ઈ છે કરી તો ઈ પણ બીક લાગે.
પહોંચી ગયા છીએ ગલતાજી ટેમ્પલ. પહાડી, આ વ્યૂ. આ જો વાંદરો બેઠો ખાઈ.
અરે વાંદરા હો, જોજો.
નીચે જવાનું એ
પાણી ઠંડુ ઠંડુ હે દીકુ.
જાય છે એટલે હાથ પકડ, એમ એમ પકડ મને.
ધીમે હો,
હા હા, હે કેવી મજા આવે, મજા આવી.
પાણી એટલું બધું આવે.
બહુ ઠંડુ હે ગાંડી.
પાણી આ કામ ફેર આયા પતા નહીં કઈ. ઓ હે, આ વ્યૂ તો જો,
હા, બફારી બફારે.
નજારો જો. અમે કેટલું ઉતરીને આવ્યા ખબર છે તમને લોકોને?
આપણે ઉતરી ન થાય, રિક્ષામાં આવ્યા.
એ ઉતરાય પગથિયા નો ઉતરાય હે તો પછી એક નંબર વ્યૂ છે.
જો ગાઈઝ, જેને શું કે વ્લોગર છે ને એને એની નથી પડી, એટલે અમે બે બદલી ગયા. દેખો, દિખાઓ. હા, દેખો, એ વ્લોગર હે. હા, અમે અત્યારે છીએ ગલતાજી ટેમ્પલ અને હનુમાન દાદાના મંદિરે. જય હનુમાન કહેવાનું. હનુમાન દાદાનું અખંડ જ્યોત છે 514 વર્ષથી. અને આ છે ત્યાં જવાનો રસ્તો. મસ્ત મંદિર છે. રસ્તો એવો છે ને કે જવામાં તમને એવું લાગે કે અહીંયાથી જવાય કે ન જવાય. ગાઈઝ, કેવું મસ્ત પાણી છે જો. હજી અમારે આટલી ચડાઈ કરવાની છે અહીંયા સુધી. નિરંતર પાણી હાલ્યું જ આવે છે જો. અને અહીંયા હે ને કુંડ છે, કુંડમાં માછલા બહુ મોટા મોટા છે.
જો દર્શન આગળ બેઠા એ રિક્ષામાં અને અમે હવે જાય. દીકુભાઈ આવતું જ નથી આગળ.
હવે હમણે મેં ફોટો અચ્છા આએગા. હવે મારામાં ફોટા સારા આવશે કે દીકરો.
ગાઈઝ, આ રસ્તો છે જો, આમાંથી અમે ચડીને જાય, એટલે હાલીને નહીં પણ રિક્ષામાં.
ચડીને જવાનો વિચાર હતો, પછી કેન્સલ.
હા, પછી કેન્સલ કર્યું કારણ કે બહુ હાલવાનું છે ને આપણી કેપેસિટી બહારની વાત છે એટલે. હા દાદા, હું પીતા હતા, હું પીતા હતા દીકુ ઈ? આમ કરે.
पानी आता कहाँ से? ये बारिश का पानी
ઓર દર્શન હે ને આ ઓટો વાળા ભાઈ વાત કરે છે કે આ પાણી ક્યાંથી આવે છે ને એવું બધું, કારણ કે ત્યાં બહુ પાણી હતું.
कुंड वगैरह तो क्या तो मरा जाता है। ये आ रहा है है और पहाड़ पहाड़ पीने का पानी, हाँ
એ લોકોએ જોયું છે.
આ છે સૂર્ય મંદિર.
અહીંયા ભગવાન સૂર્યનારાયણ.
અને બીજું શું ખબર હે? અહીંયા આધુનિક સ્નાન કરવું.
અહીંથી વ્યૂ કેવો?
સૂર્ય.
હજી
અને અહીંથી જયપુરનો વ્યૂ જોવો તમે ખાલી, તમે મોહિત થઈ જાઓ.
એ નગારો જો, આ ઓરિજિનલ ચામડાનું છે.
આ છે જયપુર. કેવડું સિટી છે, મોટું જબરું જો.
यहाँ से हमारा फोटो, सॉरी, यहीं से हमारा फोटो
જોઈ લ્યો ગાઈસ,
જયપુર મોટું છે.
બધું ઝૂંપડપટ્ટી જેવું જ લાગે હે કા? આમ તો બહુ ઊંચાઈ નથી.
આ રાજકોટ કરતા મોટું હશે ને?
મોટું છે. જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી સિટી છે. આ છે સૂર્ય મંદિર. રેસ્ટોરન્ટ એક નંબર છે, જો બતાવો. એ જલ્દી નક્કી કરો. જો
દેખો વ્યૂ બતાવ દે.
લાઈટ કર ને થોડું અંધારું આવે.
એક નંબર રેસ્ટોરન્ટ.
એ
મારી આગળ જાય.
ઓછામાં ઓછી ગાડીનો ભાવ કેવો હશે, કેટલો હશે અંદાજે?
ભાવ તો ખબર નહીં, પણ લંબાઈ તો 15-15 ફૂટની લંબાઈ હતી.
વહી ગઈ.
17.
અમે જાય અત્યારે ક્યાં જાય?
Amer fort.
Amer fort. Amer fort જાય અને પન્ના મીના કુંડે જાય છે. અમે જમવામાં ન ઠર્યા હો, આ રેસ્ટોરન્ટ મસ્તીનું હતું પણ જમવામાં ન ઠર્યા.
बहुत बहुत
કા
જમવાનું તો બોલો જ માં કઈ સારું.
बहुत બકવાસ.
મંચુરિયન તો હાવ હારું.
એમને બે આઈટમ નું બિલ કેટલું? 471 રૂપિયા. હાલો, એ તો કાંઈ કાંઈ વાંધો.
હા, 500 રૂપિયા થઈ ગયું, પણ કઈ જમવામાં ને
આપણે ગુજરાતમાં મંચુરિયન તમે ખાવ ને ગાઈસ,
80 રૂપિયા ની હારી.
હા, 80 રૂપિયાની ડીશ હારી આવે,
અને તોય હું કે 250 રૂપિયાનું મંચુરિયન, કોઈ વાંધો નહીં કે ભાઈ બહારનું છે તો આપણે હાલે હોતે.
પણ ટેસ્ટ તો હોવો જોઈએ ને.
અને ટેસ્ટ કરતા ક્વોન્ટિટી કેટલી ખબર? 7 ગોળી,
સાત ગોળા, સાત ગોળા આપ્યા.
7 ગોળા.
ચા, હા,
અને એમાંય
અને પાઉંભાજીમાં
પાઉંભાજી એ જેટલી
પાવભાજીમાં એક તેલ
ત્રણ પાઉ એટલું, હા, એટલી તો વાટકામાં દીધી હતી.
આપણે હેઠી મૂકીને પાઉંભાજી એટલી આપી.
અને એના કેટલા રૂપિયા હતા? 170 રૂપિયા.
170, 170 રૂપિયા
અને પાવ કેવા હતા દીકુ કેતો?
ભરી ગયા હતા.
મરી ગયેલા
પાવ ભરેલા કરવા કરવા,
હતા નાના નાના, આપણે કેવડા.
એક પાવ વચ્ચે મોટું અને બે પાવ બાજુમાં નાના નાના. એની મને ડિઝાઇન છે.
આના કરતા ફ્રૂટ ખાઈ લેવું.
હવે હે ને અમે નક્કી કર્યું કે અહીંયા ફ્રૂટ ને એવું ખાઈ લઈએ.
આ જો ટેક્સી પાર્સિંગ રહી દેખાણી હોય ગઈ જો.
અત્યારે અમે હવે પહોંચવા આવ્યા છીએ. હવે ગયા આમેર ફોર્ટ.
ઓર અને અમને લૂંટ્યા છે કોઈ હા 50 રૂપિયા પણ એમ કે તોય
50 રૂપિયામાં.
અરે યાર, એમ નહીં, લૂંટવાની વાત છે, 50 રૂપિયાની વાત નથી.
સવાલ 50 રૂપિયાનો નથી સરજી.
રાજસ્થાન બધા લૂંટે જ છે, બધાને પૈસા જ જોતા હોય, બીજું કાંઈ નથી વાંધો. માવટા સરોવર
એટલે મોઢે માંગ્યા પૈસા નહીં. તો ગાઈઝ અમે
અમે છેલ્લા 2 કલાકથી ટ્રાફિકમાં છીએ.
દેખાડ તો ખરી ખાલી આમ એ દિવસ
2 કલાક ઉપર થઈ ગયું છે તોય ના નહીં.
આમેર ફોર્ટ જવું તો અમારે, આમેર ફોર્ટ અંદર છે જવું હતું, ફૂલ ટ્રાફિક છે, અમે કંટાળી ગયા.
ફોટો નતો પાડ.
હવે અમે હેને રસ્તામાંથી એક જણાને પૂછ્યું, અમારે અહીંથી બહાર નીકળી જાવ, આમેર ફોર્ટ નથી જાવ, માઈ ગયા આમેર ફોર્ટ.
કારણ કે 2 કલાકથી રાહ જોઈ નથી કોઈ ટૂંકમાં
અને હજી આમ ઉપર અમે જોઈને તો અમને ગાડી હલતી નથી દેખાતી.
ઉપર કોઈ કેવા વાળું કે કોક હોવું તો જોઈએ ને, કોઈ નહીં. હો હો ને મતલબ તમે લોકો રાજસ્થાન આવો ને બસ જયપુર કેન્સલ.
જયપુર નો આવતા,
કદાચ તમે બાયપાસ થઈને તમારે એને વાં જવું હોય ને, કયું ઉદયપુર ને વાં આપણે khatu shyam નહીં, વાં આપણે ઓલી બાજુ હમણાં ક્યાં ગયા હતા આપણે કલાક પહેલા ગલતાજી, ત્યાં બહુ મસ્ત છે.
ઉદયપુર, khatushyam, જેસલમેર, તો હા ગલતાજી, ગલતાજી ટેમ્પલ જવાય.
ત્યાં ટૂંકમાં જે પાણી પડે છે, ત્યાં જે ફોટા બોટા પાડવાનું છે ને એ સારું હે. બાકી
હા, ફોર્ટ બોર્ટ કે વિઝિટ જ નહીં કરવાનો. જીપ વાળા ઠોરો આવી જાય 1800 રૂપિયા.
અને એના કરતા વધારે હું ખરેખર કહું કે ઉદયપુરમાં તમે જઈને હે ને મહારાણા પ્રતાપનું જોઈ આવજો, સેમ ટુ સેમ ટૂંકમાં કિલ્લા બધા સરખા જ હોય, જાજો ફેર ન હોય.
બેકાર જગ્યા છે.
ત્યાં 2-3 કિલ્લા છે, મસ્ત વિઝિટ કરજો. અને ઉદયપુરમાં એને શાહી આલુ પરોઠા વાળાના પરોઠા ખાતા ન ભૂલતા, એક નંબર.
ગાઈસ જો અહીંયા સુધી ગાડીઓની લાઈન છે.
લાવ લાવ ને.
હવે જો તમને દેખાય ગાડીઓ અહીંયા, અહીંયાથી ગાડીઓ હલે ને ત્યારે અમારી ગાડી હલે, એવી પોઝિશન છે અમારી અત્યારે.
ગાઈસ, અમે રસ્તા ઉપર હે ને બદામ શેક પી ગયો. આજે ભાગેશ્વરીએ બદામ શેક પીધું, જીએસે માટલા ગુલ્ફી ખાધી અને આગળ અમે હે ને પાણીપુરી ખાધી. એક એક કેવી હતી, કેવી હતી? આ પાણીપુરીના સ્પેશિયાલિસ્ટ છે નહોતી યારી. અમારી ગાડી ક્યાંય ઠરતા જ નથી યાર, વાથી ટ્રાફિકમાં બહાર નીકળી ગયા, બેકાર હે.
ગાઈસ અમે અત્યારે આવ્યા છીએ જલ મહેલ. જો આ રહ્યો
એક ફોટો તો પાડો.
અરે
અહીંયા જો નજારો તમે જોઈ લ્યો, નકરું પબ્લિક પબ્લિક. અમે આમેર ફોર્ટ તો ગયા જ નહીં કા,
ત્યાં નો ગયા અમે, કારણ કે બહુ ટ્રાફિક હતો એટલે નહીં.
રસ્તામાંથી જ પાછા વળી ગયા, બહુ જ ટ્રાફિક. આ બે પોઝ આપે છે એટલે હવે અમે આનો ફોટો પાડી દઈએ, પછી અમે અમારો ફોટો પાડશી.
ઉર્વશી પાટ
ગાઈસ, અમે અત્યારે ગાડીમાં બેઠા, એમનું હોટલમાંથી બહાર કાઢી મૂક્યા એવું ન કહેવાય, ચેકઆઉટ કર્યું છે અમે. અમારે એને રહેવું નથી,
શું કરવા છે, શું કરવા ચેકઆઉટ કર્યું?
અમારે અમને ગમતું નથી એટલે અમે ચેકઆઉટ કરી નાખ્યું અને અમને પૈસા પાછા દઈ દીધા એને, એટલે દઈ દે.
અને વાંધો શું કીધો ખબર હે કે દેખો
ભાઈ ભાગેશ્વરી કઈક ના ભાઈ, જયપુરમાં કોઈ ના આવતા, જયપુર ગમતું જ નથી.
અમને રાતે અત્યારે હે ને હોટલ વાળા ચેકઆઉટ કરાવડાવ્યું પરાઈને. अभी वो स्टोरी तुमको हम रास्ते में बोलेंगे पूरा.
ગાઈઝ, અમને મજા જ ન આવી જયપુર.
हाँ
જયપુરનો મારો જ હતો પ્લાન, પણ આ કઈ સારું જ નથી.
મતલબ યહાં હે ના, અહીંયા એવી વસ્તુ છે ને કે મારા ફ્રસ્ટ્રેટ, મારો મગજ જઈએ. અને ઓલી એક તો હે ને પાતરી પાતરી રિક્ષાઓ છે ને, મને એમ થાય કે બધાના ટકા ઉપર ટાપ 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 મેલી દો. તો ગાઈઝ જો રોડ મસ્ત, બધું સારું જ છે, પણ સામે બસ જો આ લગભગ કેટલા કિલોમીટર સામે આ ખટારો આવ્યો,
10 કિલોમીટર
10એક કિલોમીટર તમે હાલો ને ત્યારે એક ગાડી આવે, તે સિવાય એ કઈ નહીં, ખટારો નહીં, કાંઈ નહીં. જો આવો જ રસ્તો છે ઠેઠ લગી, ડેન્જર લગતા રે. જીજાજી આ કે અત્યારે તો હું બેઠો.
ભાઈ
જો ગાઈઝ
રોડ ઉપર કોઈ દેખાતું જ નથી મને.
અમે તમને દેખાડ્યું ને ત્યાર પછી લગભગ આ અડધી કલાક પછી ઉઠીને કે રોડ ઉપર દેખાતું જ નથી.
અડધી કલાક નહીં, અડધી કલાક માટે 80 કિલોમીટર કાપ્યું આપણે.
આ મેડમ તો હોય જ ગયા.
આવું આવું.
હું તો કટકે કટકે સુધી હો.
જીજાજી આ કે
હા,
જાય રહી એ ગાડી, અને વરસાદે હારો આવે હો.
મને આમ એને કમ્ફર્ટેબલ નથી લાગતું.
વરસાદ તાકાતથી આવે, બહાર પાણી ભરાઈ ગયા રોડ ઉપર, ખાબોચિયા.
કોઈ બીવરાવતું હોય ને કે આ રસ્તા ઉપર ન જતા કે આવું કઈ, જયપુરથી શું કહેવાય ઉદયપુર એક નંબર રોડ છે, કોઈ બીયા વગર આવતા રહેજો.
એક
કારણ કે હવે રાતના કેટલા વાગ્યા હતા? 2:30 વાગ્યાના હાઈવે ઉપર હી. જોકે વાગ્યા હતા 10, અત્યારે તો જયપુરથી 10 વાગે નીકળ્યા હતા.
10 વાગે જયપુરથી નીકળ્યા.